મોર્નિંગ. હરિઓમ બધાને. આજે કયો વાર? શનિવાર. એટલે સપ્તરંગી પ્રવૃત્તિમાં આપણે દર શનિવારે કંઈક નવું નવું શીખીએ છીએ. આજે તમને નવીન કંદમૂળ વિશે શીખવાનું છે. હવે કંદમૂળ એટલે શું? કંદમૂળ કોને કહેવાય, ખબર છે? કોને કહેવાય? બોલો, બોલું. કોક કોઈક બોલ્યું. કોણ બોલ્યું?
શાકભાજી.
હા, શાકભાજીને કંદમૂળ. કંદમૂળમાં કઈ શાકભાજી આવે એ કોણ? Very good. પછી
ડુંગળી,
ડુંગળી. પછી
ટમેટો.
પેલા કંદમૂળ એટલે શું? કંદમૂળ ક્યાં થાય? જમીનમાં થાય, વેલા ઉપર થાય કે છોડ ઉપર થાય?
જમીનમાં.
જમીનમાં. તો જેટલી વસ્તુ જમીનમાં થાય કંદમૂળ કહેવાય. હવે શું આવશે બોલો? હાલો.
બટેકા.
બટેકા, પછી ડુંગળી, પછી
ડુંગળી. સતા સતાળું રતાળું.
સતાળું. ક્યાં સાંભળ્યું તે? સતાળું નામ ક્યાં સાંભળ્યું?
તમે અત્યારે લાવ્યા ને એટલે.
હા, પછી બીજું શું આવે? રતાળું. પછી બોલો બોલો. શાક માર્કેટમાં જાઓ ત્યારે જોતા નથી? હમણાં શિવરાત્રિ ગઈ ત્યારે તમે ખાધું હશે. શું હતું? શક્કરિયા. પછી ઊંધિયામાં શું નાખે? રતાળું, સુરણ. પછી યાદ કરો, યાદ કરો. જાતે વિચારવાનું. શાક માર્કેટમાં જઈએ એટલે અમથા આટા નહીં મારવાના, બધી શાકભાજીનું નિરીક્ષણ કરવાનું. કઈ કઈ શાકભાજી છે, કયા કયા ઋતુમાં થાય છે, શિયાળામાં કઈ શાકભાજી મળે છે, ઉનાળામાં કઈ શાક. હવે પછીના આપણા એકમમાં એ આપણે શીખવાનું છે, કઈ ઋતુમાં કયા ફ્રૂટ થાય છે, કઈ શાકભાજી થાય છે. મારો દિવસ, બરાબર? એની અંદર આપણે આવું બધું શીખવાનું છે. તો આજે આપણે રતાળું જે કંદમૂળ છે એના વિશે આપણે જુઓ. આને શું કહેવાય? રતાળું. રતાળું એ જુદું આવે, સુરણ એ જુદું આવે, બરાબર? રતાળું છે ને એ જુઓ, સફેદ આવે અને લાલ આવે. આમ આપણે જો એને છોલીએ ને તો અંદરથી કેવું નીકળે? લાલ નીકળે. જુઓ, આ લાલ રતાળું. હવે રતાળું છે ને એ કેવા પ્રદેશમાં થાય હું તમને કહું?
તો જે આ મીઠું પાણી હોય, કેવું પાણી હોય? મીઠું પાણી હોય, વાતાવરણ ગરમ અને ભેજવાળું હોય એવા પ્રદેશમાં વધારે થાય. આપણે અહીંયા થાય છે? વલભીપુરમાં, ભાવનગરમાં કોઈ ખેતી કરે છે? નથી કરતા. કરે છે? નથી કરતા. પણ આ છે ને રાજસ્થાનમાં અને ગુજરાતમાં હવે તો બધા આની ખેતી કરે છે. ગુજરાતમાં એ કરે છે, પણ રાજસ્થાનમાં વધારે એમ. બરાબર? ત્યાંનું વાતાવરણ કેવું? ગરમ. કેવું વાતાવરણ હોય? ગરમ. ગરમ એટલે જ્યાં બહુ ગરમી પડતી હોય તે. બરાબર? તો આનું શું કરવાનું ભાઈ? આપણે શાક બનાવવાનું. આનું શું બનાવવાનું? શાક બનાવવાનું. અને આ કંદમૂળ છે. શું કહેવાય? કંદમૂળ. આના ઝાડ થાય કે શું થાય? આનું જમીનમાં થાય, પણ ઝાડ બને કે વેલો થાય? તો તમે નથી જોયું એટલે બેટા ખ્યાલ ન હોય. આનો વેલો થાય. શું થાય? વેલો થાય. અને સુરણ છે ને, સુરણ એનો છોડ જેવું તૈયાર થાય, આમ નાનું અમથું સુરણનો છોડ થાય, રતાળાનો વેલો હોય. જુઓ, આને શું કહેવાય? શું કહેવાય? આને શું કહેવાય? સુરણ. સુરણ કહેવાય? શું કહેવાય? રતાળું. શું કહેવાય? રતાળું. રતાળું લખવું હોય તો કેમ લખવાનું? ર પછી તા અળું. તો અળાને શું કરવાનું? હસ્વઈ કરવાનું કે દીર્ઘ કરવાનું? હે, માથે કરવાનું કે નીચે કરવાનું? નીચે. વેરી ગુડ બેટા. તો આને શું કહેવાય? યાદ રહેશે ને હવે? શું કહેવાય? રતાળું. સુરણ કેવું હોય? ગોળ. કેવું હોય? ગોળ. આ મોટી ગાંઠ થાય એમ. એ આપણે ક્યારેક ક્લાસમાં લાવીશું. આને કંદમૂળ કહેવાય. શું કહેવાય? કંદમૂળ. અને શાકભાજી કહેવાય. શું કહેવાય ભાઈ? શાકભાજી. ક્યારે ખાધું છે? ખાધું છે? ક્યાં ખાધું તું? Very good. આનો સ્વાદ બટાકા જેવો હોય. કેવો હોય બેટા? બટાકા જેવો હોય. આપણે બધી શાકભાજી ખાવાની, એવું નહીં કે આ વસ્તુ મને ભાવે, આ વસ્તુ મને ન ભાવે. બધી જ શાકભાજી ખાવાની. ખાશો ને? તો હવે મમ્મીને કહેવાનું, મમ્મી રતાળું લાવો ને આપણા ઘરે. ઘરે જઈને કહેવાનું, કહેશો ને કે મમ્મી, આપણા ઘરે રતાળું લાવો ને, એનું શાક બનાવો ને. આની તો હવે ચિપ્સ બન બનાવે, ચિપ્સ બને સરસ. પછી આને તેલમાં તળી અને એની ઉપર હળદર, મીઠું, ધાણા જીરું નાખીને એ સરસ મજાની ખાવાની. આને ફળાળમાં પણ ખવાય છે. તો બોલી દો એકવાર, શું કહેવાય? રતાળું. ક્લેપ.